પ્રેસ સંબોધનમાં વિનોદ ભાવ તાવડેજીએ લોકસભામાં પ્રતિપક્ષના નેતા રાહુલ ગાંધી આડે હાથ લેતા કહ્યું કે રાહુલ ગાંધીએ પ્રતિપક્ષના નેતાની પ્રતિષ્ઠાને ઝાંખપ લગાવી છે. તેમણે જણાવ્યું કે રાહુલ ગાંધીનું બજેટ ઉપરનું ભાષણ માત્ર ને માત્ર મનોરંજન માટે હોય તેવું લાગ્યું. કોઈ તથ્ય નહીં, કોઈ આધાર નહીં, સચ્ચાઈથી વિપરીત માત્ર ને માત્ર એક ગલી મહોલ્લાના નેતાનું હોય તેવું લાગ્યું. એનડીએના બજેટમાં મોદીજીની સરકાર દ્વારા દરેક ક્ષેત્રમાં જોગવાઈમાં વધારો કરવામાં આવ્યો છે. પછી પીએમ આવાસ યોજના હોય, ગામડાઓ અને અંતરિયાળ વિસ્તારની ઇકોનોમી આગળ વધારવાની હોય, યુવાનો માટે નવી યોજનાઓ લાવવાની હોય, આયુષ્યમાન કાર્ડમાં નવા સુધારા કરવાના હોય વગેરે વગેરે. વિશેષમાં જણાવ્યું કે આ વિકસિત ભારતનું બજેટ છે, જેમાં યુવાનો માટે સ્ટાર્ટઅપ સ્કીમ આપવામાં આવી છે અને તેમાં 1000થી વધારે યુનિકોર્ન પણ સમાવેલ છે. આવનારા દિવસોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ વધારો થશે અને નવી નવી રોજગારીની તકો વધશે.
Bureau report, Inayat Mansuri, Surat.